કંડલા ખાતે આવેલ દીનદયાલ પોર્ટ દ્વારા ખાસ કરીને બન્ના વિસ્તારમાં ગેરકાયદેસર જે દબાણો હતા, ઝૂંપડાઓ હતા, તેને તોડી પાડવામાં આવ્યા હતા. ખુદ પોલીસ વડા સાગર બાગમાર ઘટના સ્થળે દોડી ગયા અને પરિસ્થિતિને કાબૂમાં લીધી અને દબાણો તોડ્યા. દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ દ્વારા નોટિસ આપ્યા વગર સવારે પાંચ વાગે કંડલાના બન્ના ક્રીક, જે અંદાજિત સો વર્ષ જૂનો વિસ્તાર છે, તે ઉદ્યોગકારોના ઇશારે દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ અને પોલીસ તંત્ર વચ્ચેના કાફલા સાથે ઝૂંપડાઓ તોડી દેવામાં આવ્યા હતા. માછીમારો બેઘર બની ગયા હતા એમ એસડીપીઆઈ પ્રમુખ રોશન અલી સાંઘાણીએ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં આક્ષેપ કરતા જણાવવામાં આવ્યું હતું. ખાસ કરીને કંડલા દીનદયાલ પોર્ટ ટ્રસ્ટના હજારો એકર જમીનમાં દબાણ કરી ગેરકાયદે મીઠું પકવવામાં આવે છે તેવી વાત પણ તેમણે ઉચ્ચારી હતી. તાત્કાલિક અસરથી તેમને યોગ્ય ન્યાય મળે તેવી પણ માગણી કરવામાં આવી હતી. ખાસ કરીને પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે પણ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે લાંબા સમયથી આ દબાણનો પ્રશ્ન અહમ હતો, ત્યારે કંડલા પોર્ટ ટ્રસ્ટ દ્વારા પોલીસ બંદોબસ્તની માગણી કરવામાં આવી હતી, જે માગણીને ધ્યાને લઈ અને આજે તેમની ઉપસ્થિતિમાં આ દબાણો ધ્વંસ કરવામાં આવ્યો હતો, બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું અને મોટી જમીનો ચોખ્ખી કરવામાં આવી હતી. લાંબા સમયથી આ પ્રશ્ન અહમ હતો અને ખાસ કરીને દબાણને કારણે કેટલાક પેચીદા પ્રશ્નો બનતા હતા, જેનું આજે નિરાકરણ આવ્યું હોવાનું પોલીસ વડાએ જણાવ્યું હતું. અને આમ અંદાજે એક હજારથી વધુ જે ગેરકાયદેસર દબાણના ઝૂંપડાઓ હતા તેને તોડી પાડવામાં આવ્યા છે.
આજે કચ્છ જિલ્લાના કંડલા પોર્ટ વિસ્તારમાં જે અહીંયા બન્ના એરિયામાં જે ગેરકાયદેસર દબાણ હતા, જેમાં જે રહેવાસી લોકો ઝૂંપડા બનાવીને રહેતા હતા અને એના દ્વારા જે ઓવરઓલ રાષ્ટ્રીય સુરક્ષા, કોસ્ટલ સિક્યોરિટી અને પોર્ટની સિક્યોરિટીમાં જે એક ખાસ વસ્તુ હતી, એ બાબતને ધ્યાને રાખીને દબાણો દૂર કરવામાં આવેલ છે. અને આ અહીંયા પોર્ટ વિસ્તારમાં જે ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અલગ અલગ ગેરકાયદેસર ગતિવિધિઓમાં જોડાયેલા લોકો પણ ઘણા બધા આમાં રહેતા હતા. એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને જે છે બંના વિસ્તારના દબાણને દૂર કરવામાં આવ્યા છે, જેમાં કંડલા પોર્ટ અને કચ્છ પોલીસ દ્વારા જે છે એ દબાણ દૂર કરવામાં આવ્યા છે.
જય ભારત, જય સંવિધાન સાથે જણાવવાનું કે આજે અમે કંડલા વિસ્તારના બન્ના વિસ્તારમાં જે આવ્યા છીએ, જે કહેવા જઈએ તો આજે અહીંયા દસ પેઢીઓથી માછીમાર ભાઈઓ રહેતા હતા. એને વગર નોટિસે, વગર જાણ કરે આજે પ્રૌઢના પાંચ વાગે, એક તો કહેવા જઈએ તો આ સંવિધાનના વિરુદ્ધ છે. કોઈ પણ માણસ ઘરમાં સૂતા હોય એ ટાઈમે એના ઘર ઉપર જેસીબીઓ લઈ, ઇટાજીઓ લઈને આપણે પહોંચી જતા અહીંયા ને એ લોકો જે ગરીબ લોકો, એનો અસ્તળ જ માછીમારનો દરિયા કાંઠો છે, જ્યાં અહીંયા કંડલા પોર્ટને સાઠ વર્ષ થયા છે, પણ આ લોકોને અત્યારે કહેવા જઈએ તો સો વર્ષ થયા છે. એ સો વર્ષથી અહીંયા રહેતા માછીમાર ભાઈઓને હસ્તાંતર કરવા માટે કોઈ જગ્યા આપવા વગર, કોઈ એ લોકોને નોટિસ કે જાણ કર્યા વગર પોલીસના મોટા કાફલાથી, એક આપણે કહેવા જઈએ કે મોટો બંદોબસ્ત છે, એ એક માણસમાં એક ભયનો જે માહોલ બને કે પબ્લિક સાથે કોઈ પણ એ અધિકારીઓ વાતચીત કરવા પણ તૈયાર નહોતા. ડાયરેક્ટલી તમે જોઈ શકો છો, એનો માલ સામાન અંદર પડ્યો છે. એવી પરિસ્થિતિમાં એ લોકોના ઘર વખરીને તોડી નાખવામાં આવ્યું છે.